કબ તક આસ લગાઓગી તુમ બિકે હુએ અખબારોં સે, કેસી રક્ષા માંગ રહી હો દુશાસન દરબારોં સે. સ્વયં જો લજ્જાહીન પડે હૈ વો ક્યા લાજ બચાએંગે. સુનો દ્રૌપદી, શસ્ત્ર ઉઠા લો, અબ ના ગોવિંદ આએંગે. નમસ્કાર, કરંટ ટોપિકમાં આપની સાથે હું મયુરી અને આજે આ કવિતા એટલા માટે યાદ કરવી પડે છે કેમ કે જે વિષય, જે જઘન્ય કૃત્ય વિશે ચર્ચા દેશભરમાં ચાલી રહી છે એના જ વિશે આજે પણ વાત કરીશું. જ્યારે હસ્તિનાપુરની ભર સભામાં દ્રૌપદીનું ચીરહરણ થઈ રહ્યું હતું એ સમયે પાંચેય પાંડવો યુધિષ્ઠિર, અર્જુન, ભીમ, નકુલ, સહદેવ નીચું મોં કરીને બેઠા હતા, નિશબ્દ હતા. દ્રૌપદીએ પોકાર લગાવી તેના એ પતિઓ કે જેણે સ્વયંવરમાં અભૂતપૂર્વ સાહસ અને વીરતા દેખાડી તેને પરણ્યા હતા, પરંતુ એમની પાસે દ્રૌપદીના આક્ષેપોનો જવાબ ન હતો. દ્રૌપદીને બચાવી ન શક્યા એ લોકો, એ તમામ ચૂપ હતા. દ્રૌપદી સાથે જે બની રહ્યું હતું તેનો વિરોધ કરીને પોતાની પત્નીની રક્ષા કરવાના બદલે તેઓ આંખ આડા કાન કરી રહ્યા હતા. તો પોતાની પત્નીની રક્ષા કરવામાં નિષ્ફળ રહ્યા, ચૂપચાપ તમાશો જોતા રહ્યા અને એ સમયે દ્રૌપદીના સખા ભગવાન શ્રી કૃષ્ણ તેની વહારે આવ્યા અને તેની લાજ રાખી. પરંતુ એ દ્વાપર યુગ હતો અને આ કળિયુગ છે અને અત્યારના સમયમાં જે દ્રૌપદીઓ પર અત્યાચાર થાય છે તેની સામે તેનું રક્ષણ કરવા હવે કોઈ આવવાનું નથી. એટલે અત્યારના સમયની દ્રૌપદીઓને આપણે એ કહેવું રહ્યું કે જે હાથોમાં તમે મહેંદી લગાડો છો એ જ હાથોથી મજબૂત મુક્કો પણ મારી શકો તેવી ક્ષમતા તમારી અંદર જ વિકસાવો. કોલકાતામાં તાલીમાર્થી તબીબ સાથે જે થયું એ આપણને સૌને ખબર છે, જે ઘટના બની આપણને સૌને ખ્યાલ છે એ વાતનો. અને ઉગ્ર આક્રોશ સાથે મોટી સંખ્યામાં દેશભરમાંથી તમામ તબીબો રસ્તા પર ઉતર્યા છે, એક એવી માંગ સાથે કે જે તેમનો મૂળભૂત અધિકાર છે. ફક્ત તબીબો જ નહીં, આ દેશના દરેક નાગરિકનો અધિકાર છે અને તે છે સુરક્ષાનો અધિકાર. કાયદો અને વ્યવસ્થા જ્યારે આ દેશના નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરવામાં નિષ્ફળ જાય છે ત્યારે નાગરિકોએ પોતાનો હક મેળવવા રસ્તા પર ઉતરવું પડે છે. અને આપણા દેશની આ કાયમની કમનસીબી રહી છે કે દેશના સામાન્ય વર્ગ, પછી તે ખેડૂતો હોય કે વિદ્યાર્થીઓ હોય કે મહિલાઓ હોય કે તબીબો હોય, તેમણે એ પ્રકારની માગણીઓ સાથે રસ્તા પર ઉતરવું પડે છે જે માગણીઓ ખૂબ જ સ્વાભાવિક રીતે પૂર્ણ થવી જોઈએ. પરંતુ કારણ એ છે કે સરકાર સાંભળતી નથી અને જ્યારે જે અનિષ્ટના મૂળિયા રોપાય છે એની શરૂઆત ક્યાંથી થાય છે એ જાણવાની, તેના વિશે સંશોધન કરીને તેને દૂર કરવાની તસદી કોઈ લેતું નથી. કાયદાની બીક જ્યારે જ્યારે ઓછી થઈ જાય છે, ગુનાખોરી વધી જાય છે. અને કોલકાતામાં જે ઘટના બની છે તેના મૂળમાં પણ આ જ વસ્તુ છે કે કાયદાની કોઈ બીક ન હતી, કોઈ ડર ન હતો અને ધાક કોઈ ન હતી અને ગુનાહિત માનસિકતામાં જે પ્રકારે એક વધારો જોવા મળ્યો તેને લઈને આ જે ઘટના બની છે. કરંટ ટોપિકમાં આજે ચર્ચા આ જ મુદ્દા ઉપર અને વધુ સમય ન લેતા જે મહેમાનો આપણી સાથે જોડાયા છે કાર્યક્રમમાં ચર્ચામાં ભાગ લેવા માટે, તેમની સાથે હું આપનો પરિચય કરાવી દઉં. આપણી સાથે જોડાયા છે ડોક્ટર હિતેશ પટેલ, જે એમડી પેઇન સ્પેશિયાલિસ્ટ છે. ડોક્ટર હિતેશ, જે એએમએ દ્વારા આજે અમદાવાદમાં જે વિરોધ પ્રદર્શન મોટા પાયે કરવામાં આવ્યું અને સતત બે દિવસથી જે દેશભરમાં ડોક્ટરો રેલી અને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે સુરક્ષાની માંગ સાથે, તો અમદાવાદમાં એએમએ દ્વારા જે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું તેમાં તેમણે ભાગ લીધો છે અને તેઓ પણ અન્ય ડોક્ટરોને પણ સમર્થન આપી રહ્યા છે. કોલકાતાના જે ડોક્ટરો વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે તેમને સમર્થન આપી રહ્યા છે. હિતેશભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
નમસ્કાર.
અને આપણી સાથે ડોક્ટર સપના ભટ્ટ જોડાયા છે. પોતે એક સાયકોલોજિસ્ટ છે ડોક્ટર સપના, અને ખાસ તો એક સાયકોલોજિસ્ટની દ્રષ્ટિએ શા માટે મહિલાઓ સામેના અત્યાચારો સમાજમાં વધુ ને વધુ એવી ઘટનાઓ શા માટે સામે આવી રહી છે, જે બનાવો બની રહ્યા છે, અને એક પ્રકારની શા માટે ગુનાહિત માનસિકતા ક્યાંક ને ક્યાંક એક ડેવલપ થઈ રહી છે, કોઈ વિકૃત માનસિકતા ધરાવતા પુરુષોમાં એ પ્રકારે શું કારણો હોઈ શકે, તેની એક ચર્ચા, એક મનોવૈજ્ઞાનિક ચર્ચા ડોક્ટર સપના સાથે કરીશું. ડોક્ટર સપના, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Thank you.
તો મારે કાર્યક્રમની શરૂઆતમાં સવાલ પહેલા ડોક્ટર હિતેશને પૂછવો છે કે એક તો ખૂબ જ કમનસીબી છે એવું કહી શકાય કે તબીબોએ પોતાની સુરક્ષાની માંગણી કે અમને સુરક્ષા આપો, જ્યારે અમે સેવા આપીએ છીએ હોસ્પિટલમાં અમને કંઈ ન થાય તે જોવાની જવાબદારી કોની, તો આ કાયદા હેઠળ આવવું જોઈએ એવી માંગ કરવી પડે છે. તો કઈ રીતે જુઓ છો અને આખરે જે માંગણી છે, જે એક્ટ ની ચર્ચા આઈએમએ દ્વારા પણ જે કરવામાં આવી છે તેના વિશે માહિતી આપશો, અને હડતાલ જે છે, હડતાલ ક્યાં સુધી ચાલશે તેના વિશે માહિતી.
અત્યારે જે કોલકાતામાં જે ટ્રેની ડોક્ટર જોડે જે થયું, અતિશય ઘૃણાસ્પદ અને કૃત્ય જે થયેલું છે, એને ન્યાય મળે એ માટેની એક પ્રતિકાત્મક હડતાળ છે, જે આજે શનિવારે સવારે છ વાગ્યાથી ચાલુ કરી અને રવિવારે સવારે છ વાગ્યા સુધી ચાલશે. જેની અંદર પ્લાન ઓપીડી એટલે કે નોર્મલ જે આપણે ઇન્ડો ઓપીડી પેશન્ટ્સ આવતા હોય, ઓપીડીમાં બતાવવા આવતા હોય એ ઓપીડી, પ્લાન પ્રોસિજર છે કે જે પ્રોસિજર ઓલરેડી પ્લાન થયેલી હોય અથવા તો ઇલેક્ટિવ પ્રોસિજર જેમાં કંઈ ઇમરજન્સી ના હોય એવી બધી પ્રોસિજર અને સર્જરી આપણે કેન્સલ કરેલી છે. અને ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના નેજા હેઠળ અમદાવાદ મેડિકલ એસોસિએશન આની અંદર જોડાયેલું છે. આની અંદર ઇમરજન્સી સેવાઓ બધી જ ચાલુ રહેશે. જે આપણી માગણી જે છે અમદાવાદ મેડિકલ એસોસિએશનની કે પીડિતાને ઝડપમાં ઝડપથી ફાસ્ટ ટ્રેક કોર્ટ દ્વારા કે ફાસ્ટ ટ્રેક પદ્ધતિથી ન્યાય મળે અને દોષિતોને ખૂબ કડકમાં કડક સજા થાય અને એવી સજા થાય કે ભવિષ્યમાં કોઈ માણસ આવું ફરીથી ગુનો કરતા સો વખત વિચાર કરે અને ક્યારેય પણ એ ગુનો કરે નહીં, એવી માગણી છે. બીજી માગણી એવી છે કે આ જે વારંવાર ડોક્ટરો પર હુમલા થયા કરે છે કે કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં આપ સાંભળતા હશો, ગવર્મેન્ટ હોસ્પિટલ સાંભળતા હશો કે રેસિડેન્ટ ડોક્ટરને કે ટ્રીટમેન્ટમાં તકલીફ પડે, કોઈ પેશન્ટને ટ્રીટમેન્ટમાં તકલીફ પડે એટલે રેસિડેન્ટ ડોક્ટર જોડે અથવા તો ફરજ ઉપર ઉપરના તબીબ જોડે મારામારી ઉપર સગા ઉતરી જાય છે અને એમને વાયોલન્સ કરતા હોય છે.
જી
એના માટે નોર્મલ કાયદા તો અસ્તિત્વમાં છે જ, પરંતુ જેમ કે એરપોર્ટ ઉપર એક સ્પેશિયલ પ્રોટેક્શન કાયદો હોય કે આપ વિમાનના મુસાફર હો તો આપને એન્ટ્રીથી વિમાનની અંદર કે એરપોર્ટ ઉપર કઈ તકલીફ પડે તો આપ ફરિયાદ કરી શકો, પણ કોઈની જોડે મારામારી કે વાયોલન્સ ના કરી શકો. અને જો વાયોલન્સ કોઈ વ્યક્તિ કરવા જાય તો એની ઉપર એક સ્પેશિયલ કાયદો લાગુ પડે અને એ વ્યક્તિને કડક સજા થઈ શકે. એટલે આપ જોશો કે એરપોર્ટ ઉપર આપણને કઈ તકલીફ પડે તો આપણે કોઈની જોડે મારામારી કરતા નથી, તો કોઈ પણ વ્યક્તિ મારામારી કરતા ખચકાય છે. તો હોસ્પિટલની અંદર ડોક્ટર સારી રીતે કામ કરી શકે અને ખૂબ જ શાંતિથી કામ કરી શકે, સુરક્ષિત મહેસૂસ કરી શકે. કારણ કે માણસ જાત જોડે કામ કરવાની હોય એટલે ઘણી વખત આપણે કુદરત સાથે, ભગવાન સાથેની એક લડાઈ હોય છે કે માણસને ટ્રીટમેન્ટ કરવી છે અને જીવતું રાખવું છે. એમાં કંઈ ઉપર નીચે થાય, ટ્રીટમેન્ટમાં કંઈ ઉપર નીચે થઈ જાય અથવા રિસ્પોન્સમાં કંઈ ઉપર નીચે થાય કે કોઈ દવાનું કોઈને રિએક્શન આવે અને કોઈ દર્દીને તકલીફ થાય, તેના સગાઓ વગર સમજે હાજર જે ડોક્ટર છે અથવા હાજર જે મેડિકલ સ્ટાફ છે એને મારે છે, તો ના મારી શકે એ માટે એક સ્પેશિયલ કાયદો હોવો જોઈએ. એ આઈએમએની માગણી ઘણા સમયથી સરકાર સાથે પેન્ડિંગ છે, તો આ માગણી આપણે આજે પણ ફરીથી એમને રિપીટ કરીએ છીએ અને આ માગણી કરીએ છીએ કે જેથી રેસિડેન્ટ તબીબો, નોર્મલ કોઈ પણ ફરજ ઉપરના બધા જ તબીબો પોતાનું કામ અને પેરામેડિકલ સ્ટાફ પણ પોતાનું કામ સારી રીતે કરી શકે અને દર્દીઓની સેવા સારી રીતે કરી શકે ડર્યા વગર.
બિલકુલ. તો ડોક્ટર હિતેશ, જે જ્યારે આ પ્રકારની માંગણી અગાઉ પણ થયેલી છે, આ પ્રકારની માંગણી ભૂતકાળમાં, અને એ વખતે જો ઇમ્પ્લિમેન્ટેશન થઈ ગયું હોત, જો અમલીકરણ થઈ ગયું હોત, તો કદાચ આ પ્રકારની જે ઘટના છે, બનાવો જે છે તે ઓછા થયા હોત એવું આપ માનો છો?
સો ટકા ઓછા થયા હોત અને જો થાય તો એની તરત જ સજા થઈ જાય, એટલે આ બનાવો એક અવેરનેસ ક્રિએટ થઈ જાય. અત્યારે તો ઘણા બધાને એવું લાગે છે કે આપણને ટ્રીટમેન્ટ ના મળે તો આપણે હોબાળો કરવાનો, પચાસ સાહીઠ સગાઓ હોસ્પિટલમાં આવીને તોફાન કરવાનું, જેથી આપણી ટ્રીટમેન્ટ સારી થાય, એવું ઘણી બધી વખત જોવા મળી રહ્યું છે. એના બદલે આવો કંઈક કાયદો હોય તો પોલીસ પણ એ કાયદાની હેઠળ સારી રીતે કામ કરી શકે અને તરત દોષિતને સજા આપી શકે, રાધર દેન કે આપણે લાંબા લાંબા એક કાયદાની અંદર પસાર થયા વગર. એટલે આ કાયદો જો પહેલા બન્યો હોત તો આવો કદાચ આ બનાવ જ ના બન્યો હોત, અને આ બનાવ જો આવો કંઈક બની જાય, અનિચ્છનીય બનાવ ક્યાંક બની જાય, તો એને તરત જ સજા થઈ જાત.
બિલકુલ. ડોક્ટર હિતેશ, હવે જ્યારે આપણે ડોક્ટરોની સુરક્ષાની વાત કરીએ છીએ, ફક્ત ડોક્ટરો જ નહીં, અન્ય જે સ્ટાફ છે, જેમ કે ખાસ કરીને નર્સ જે છે, તો નર્સની સુરક્ષા સામે પણ જોખમ ઊભું થયું છે, કેમ કે આજે કોલકાતાની ઘટના સામે આવી અને એના તરત જ બાદ એક બીજી ઘટના સામે આવી તે જે ઉત્તરાખંડમાં નર્સ સાથે જે થયું. તો નર્સિંગ સ્ટાફ છે, એ તમામ જે મેડિકલ સ્ટાફ છે એક હોસ્પિટલનો, એ તમામને સુરક્ષા પૂરી પાડવાની હવે જરૂરિયાત ઊભી થઈ છે.
ખૂબ ખૂબ જરૂરિયાત છે. અત્યારે કોઈ પણ મહિલા ગમે ત્યાં કામ કરે છે એવું જરૂરી નથી કે દિવસે સુરક્ષિત વાતાવરણમાં અથવા તો બધાની જોડે કામ કરશે. એવું થઈ બની શકે કે એકલા એકલા, જેમ કે ન્યૂઝ એન્કર હોય કે ફિલ્ડ ઉપર જાય ત્યારે એકલા હોય, અથવા કેમેરામેન પણ આજે મોટાભાગે મેલ જોવા મળે છે, પણ એવું શક્ય છે કે ભવિષ્યમાં કેમેરામેન પણ ફિમેલ હશે અને ન્યૂઝ રિપોર્ટર પણ ફિમેલ હશે, તો બંનેની સુરક્ષા થાય. એવી જ રીતે હોસ્પિટલમાં નર્સિંગ સ્ટાફ હોય, સર્વન્ટ સ્ટાફ હોય કે લેડી ડોક્ટર હોય, બધાની સંપૂર્ણ સુરક્ષા ખૂબ જરૂરી છે. અને એ સુરક્ષિત રહે એ જોવાની જવાબદારી ડોક્ટર્સની કે હોસ્પિટલ સત્તાવાળાની દરેક વખતે નથી. એ જોવાની જવાબદારી પ્રાઇમરીલી તો કાયદાની છે, અને કાયદો એવો બને કે જેથી નીચેવાળા બધા જ લોકો ખૂબ સરસ રીતે એને સુરક્ષા આપી શકે.
ચોક્કસ. ડોક્ટર સપના, આપ મને જણાવો કે જે પ્રકારે ઘટના જે સામે આવી છે, કેમ કે એટલા માટે આ ઘટના વિશે આટલી બધી ચર્ચા થઈ રહી છે, કેમ કે જે એક પાશવી અત્યાચાર જે ગુજારવામાં આવ્યો પીડિતા ઉપર, આ જ્યારે આપણે જોયું હતું એ બે હજાર બારમાં જોયું હતું જે નિર્ભયા કાંડ થયો ત્યારે, અને જે ઇન્જરી જે પ્રકારની થઈ છે, ફક્ત જે પ્રકારે તેને મર્ડર તેનું જે કરવામાં આવ્યું, ખાલી એ દ્રષ્ટિકોણથી પણ આપણે જોઈએ તો પણ આપણને એવું લાગે કે આટલી હદે કોઈ માણસ વિકૃત કેવી રીતે હોઈ શકે. એટલે એક સાયકોલોજીકલ દ્રષ્ટિથી જો આપણે જોવા જઈએ, શા માટે આ પ્રકારની ગુનાહિત માનસિકતા જોવા મળે છે?
ખરેખર તો આપણે સાંભળીએ છે આ વાતને ત્યારે આપણને કેવું આપણને કંપારી છૂટી જાય એવી ઘટના હોય છે આવી. અને તમે બિલકુલ સાચું કીધું કે નિર્ભયા વખતનો જે કેસ થયો અને પછી કદાચ વચ્ચે ઘણા બધા એવા કેસીસ થયા છે, પણ આટલી હદે આવી રીતે જે વાત સામે આવે ને તો આનો સીધો મતલબ એક તો એવો થાય છે કે જે સુરક્ષા છે, જે જેમ સર વાત કરી રહ્યા છે હિતેશ સર, કે અત્યારે કોઈ બી જગ્યાએ જ્યારે સ્ત્રીઓ કામ કરે છે, એ ભલે કોર્પોરેટ હોય, કંપની હોય, સ્કૂલ હોય, હોસ્પિટલ હોય, એરપોર્ટ હોય, પ્રેસ જે તમે વાત કરી છે, લેબોરેટરીઝ હોય, રિસર્ચ વર્ક હોય, કઈ બી, તો પ્રાઇમરીલી આપણને છે ને એક પેટર્ન ઓફ જે આ આપણે કહીએ ને કે જે સાયકોપેથ આ લોકો હોય છે એમની એક કદાચ ખ્યાલમાં આવે, કેમ કે મે બી જે આજે ક્રાઇમ કરતા હોય છે ને એ લોકોની અલગ અલગ પેટર્ન હોય. જેમ કે એક હોઈ શકે કે એ એને ખ્યાલ હોય, એ વોચ રાખતો હોય, એને ધ્યાન હોય કે ભાઈ આ વ્યક્તિ આ સમયે અહીંયા કદાચ અવેલેબલ મળી શકે, કેમ કે એ લોકો ઓર કોઈક વાર એકદમ અચાનક કોઈને એવી સિચ્યુએશન દેખાય ને કોઈ પેશન્ટ હોય કે કોઈ પેશન્ટનો રિલેટિવ હોય કે કોઈ વ્યક્તિ જે કહીને રેકી કરે ને અચાનકથી આવી જાય, તો આ જે માનસિકતા છે ને આપણે એક કેટેગરીમાં કદાચ ના મૂકી શકીએ કે એક ટાઈપનું જ કંઈક હોય માણસના મગજમાં ને ઇમિડિયેટલી આ ક્રાઇમ કરી દે. ક્યારેક બની શકે કે વ્યક્તિ જે તે ડોક્ટર, અત્યારે અહીંયા સિચ્યુએશન ડોક્ટરની છે તો એમને જાણતો હોય પહેલાથી, અને મે બી કદાચ એને ખ્યાલ હોય અને એ જે કહીએ ને કે મોકો લઈ લીધો હોય કે જોઈ લીધું હોય કે આ સિચ્યુએશનમાં હું આમ યુ એ કરી શકીશ, તો એ સિચ્યુએશન લઈ લે. ક્યાંક એવું બની શકે કે કોઈક એના આ કેસમાં આપણને બહુ ડિટેલ ખબર નથી કે ભાઈ કોઈક ટાઈપનો રિવેન્જ એના મગજમાં હોય કદાચ કોઈક ટાઈપનું, તો એના લીધે હોઈ શકે. સાયકોપેથ is like any personality એવી હોય. હવે આપણે ફરી ફરીને વાત ક્યાં જાય છે કે જે માનસિકતા છે લોકોની ટુવર્ડ્સ અ લેડી, કે ભાઈ લેડીઝ જે છે એને કદાચ એવું બની શકે કે કોઈના મગજમાં એવું કેમ નથી આવતું કે જો એ એકલી છે કે જો એને કોઈ મદદની જરૂર છે કે કોઈ એવી સિચ્યુએશન છે કે જ્યાં એ એકલી પસાર થાય છે કે નીકળે છે, તો હું એવું ધ્યાન રાખું કે એને સેફલી સારી રીતે સપોર્ટ કરીને એના ઘર સુધી કે જે તે જગ્યાને પહોંચવું છે ત્યાં સુધી પહોંચાડી દઉં, એ મારી moral responsibility as a citizen થાય છે, એઝ અ વ્યક્તિ થાય છે. ના, એ એ મગજમાં તરત જ એ આવતું હોય. અને એવું નથી કે કેટલા લોકો એવા કેટલા આપણે ઇન્સિડન્ટ્સ એક્ઝામ્પલ્સ લેડીઝોને પૂછો તો એ પણ હશે, પણ આજે વ્યક્તિઓની માનસિકતા આવી હોય છે, એ મોકો ચાન્સ સિચ્યુએશન જોતા હોય તો એમના બેઝમાં જશું તો એમની જે માનસિકતા જે સાયકોપેથ છે એ એમની પર્સનાલિટી કે જે કહીએ ને કે લેડીને કશું ગણવું નહીં, એને આ જ રીતે જોવું, મે બી એની જે હેબિટ્સ હોય કદાચ બહુ પહેલાથી એવી હોય, મે બી એનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ હોય પહેલા, ઓર જે કહીએ ને કે એના બિહેવિયરમાં ક્યાંક ને ક્યાંક એવા સિમ્ટમ્સ દેખાતા હોય, પણ એ ઓવરલુક મે બી કદાચ કરવામાં આવ્યા હોય, કદાચ ફેમિલી તરફથી, સ્કૂલમાં કોઈ સિચ્યુએશન હોય તો એના તરફથી જે કહીએ ને કે કદાચ એનો કોઈ રેકોર્ડ નીકળે તો ખબર પડે કે જે આ બધા સિમ્ટમ્સ હતા, ખબર પડતી હતી કે આ વ્યક્તિ કદાચ આગળ જઈને, એવું તો ના કહી શકો કે ભાઈ કોઈનો રેપ કરશે કે મર્ડર કરશે, પણ એના બિહેવિયરલ સિમ્ટમ્સ એવા છે કે બહુ નેગેટિવિટી તરફ જાય છે, એની પર્સનાલિટી બહુ નેગેટિવ છે, એ સેડિસ્ટિક પેન મે બી એન્જોય કરી શકે કે કોઈને હર્ટ કરવામાં એને બહુ ગમે, એ કદાચ બહુ એમ આપણે કહીએ ને કોઈની સાથે સિમ્પતિ બી ના રાખે કે જ્યારે આવું કોઈ કૃત્ય કરે તો એને કોઈ દયા ના આવે, કોઈ એવું ના લાગે કે સામેવાળું વ્યક્તિ શું સહન કરે છે.
જી
સો એ બધા ફેક્ટર્સ જ્યાં સુધી ધ્યાનમાં ના રાખવામાં આવે ને તો આ વસ્તુ કંટ્રોલ જ નથી થઈ શકતી.
જી જી તો ડોક્ટર સપના, પછી આપણે જ્યારે આ પ્રકારની બિહેવિયરલ પેટર્ન વાળા લોકો જો આપણી આસપાસ હોય, એક સ્ત્રી થઈને એક મહિલા તરીકે જો આપણા ધ્યાનમાં આવા લોકો આવે, એટલે આપણે કેવી રીતના એક મહિલા તરીકે આપણને કેવી રીતના એ વસ્તુનો ખ્યાલ આવી શકે કે આ જે તે વ્યક્તિથી હવે મારે દૂર રહેવાનું છે, નહીં તો આ મને નુકસાન પહોંચાડી શકે, એવો હું કેવી રીતે હું એ વસ્તુ સમજી શકું?
જી, બિલકુલ ક્લિયર છે. જો તમને કહું ને કે હવે આપણે જોઈએ છે ને કે સ્કૂલ્સમાં પણ આપણને ખબર છે કે પહેલાથી એક શીખવાડવામાં આવ્યું હોય છે કે લાઈક એક છે કે ગુડ ટચ બેડ ટચ શું હોય છે, ઇવન ગર્લ્સને અને બોયઝને. સેમ વે લાઈક ગર્લ્સને જે બીજું છે કે આપણે એમને ટ્રેનિંગ કે ભાઈ તમે આ શીખો, આ શીખો, તમને લાગે છે કે સપોઝ કોઈ વ્યક્તિ તમને ફોલો કરે છે કે કદાચ કોઈ અબ્યુઝિવ વાત કરે છે કે કોઈ ખ્યાલ આવે છે કે જે રીતે જુએ છે, તો આઈ એમ શ્યોર કે એ વ્યક્તિને, કોઈ બી વ્યક્તિને થોડોક એવો આઈડિયા આવી જતો હોય. જે મેં કીધું કે અમુક કેસીસ એવા હોય, અમુક સિચ્યુએશન એવી હોય કે ઓલ ઓફ અ સડન કોઈ અટેક હોય, કોઈને ખબર જ ના પડે, ઓર કદાચ નિયરર પર્સન હોય, તમને જાણતો હોય, ઓળખાણ હોય ને મે બી ક્યાંક ને ક્યાંક તમને વાત પરથી બી એવું લાગ્યું હોય કે ના, આ વાત બહુ જ આપણે કહીએ ને નોર્મલ નહીં લાગી મને, ઓકે નહીં લાગી બિહેવિયર. સો ક્યાંક જો નોન વ્યક્તિ હોય ઓર અધર સપોઝ તમે સમજો તમે કદાચ કોઈક રસ્તામાંથી પાસ થઈ રહ્યા છો, ઇવન તમે વ્હીકલ ગાડીમાં છો તો બી ઘણી વખત એવું જોઈએ છે કે તમારી બાજુમાં કોઈ ગાડી ચલાવતો હોય તો એનું બિહેવિયર તમને કદાચ બહુ સાથે ચલાવે, બહુ આગળ જાય, પછી પાછળ આવે, કદાચ એ બ્રેક મારે, કદાચ એ હોર્ન મારે, ને થોડું ઓડ બિહેવિયર ખ્યાલ આવે. સો એ સમય ધારો કે કોઈ ખ્યાલ આવે ઓર કદાચ કોઈ ચાલતું હોય એને થોડું બી ખ્યાલ આવે, તો આપણે કહીએ ને કે ટ્વેન્ટી ફોર સેવન પેલું અલર્ટનેસ માટે કે કોઈ બી રીતે આપણે પોતે પોતાની જાતને કેવું પ્રોટેક્ટ કરવું, તો એ બિહેવિયર ઓબ્ઝર્વ કરીને તરત ખ્યાલ આવે. તો એના માટે કાં તો આપણે કોઈને વાત કરીએ કે ફેમિલી હોય તો એને, નોન પર્સન હોય તો એના માટે, ઓર રિપોર્ટ જે બી હોય એને.
તરત ધ્યાનમાં લાવીએ ને તો ખ્યાલ આવે. અને જે આજે અચાનક થતી હોય સિચ્યુએશન હોય કે કોઈ વ્યક્તિ એકદમથી આવે, એને ખબર છે આ ડોક્ટર કે આ વ્યક્તિ કે આ સો એન્ડ સો પર્સન અહીંયા અવેલેબલ હોય છે, તેના માટે તો safety rules or measures or I would say કે કોઈક ને કોઈક વ્યક્તિ જે હોય ને સિક્યોરિટી હોવી જ જોઈએ કે ભાઈ અહીંયા આટલી લેડીઝ કામ કરે છે કે આ ડોક્ટર છે, સો એ આટલા લોકો માટે આ જે તે જગ્યાએ છે ઓર રિસર્ચર છે, તો અહીંયા બહાર એક ને એક પર્સન હોવું જોઈએ કે કોઈ એકદમથી કેવી રીતે જે તે વ્યક્તિની જગ્યાએ એન્ટ્રી પણ લઈ શકે. ખાલી મારું કહેવાનો મતલબ એવું છે કે એટલું સેફ એન્વાયરમેન્ટ તો પ્રોવાઈડ કરવું પડે, અને એનાથી વધારે તો આપણને ખબર છે કે રૂલ્સ તો જોઈએ જ, નહીં તો કોઈને ડર નથી થતો કે બહુ બહુ તો શું થશે, તો ચાલ્યા કરશે, સ્પેશિયલી આપણા અહીંયા જે કાયદાઓ છે એમાં. બરાબર.
બિલકુલ. ડોક્ટર સપના, એટલે હવે અત્યારે હાલની જ્યારે સ્થિતિની આપણે વાત કરીએ, હાલની તમામ હોસ્પિટલોની આપણે જ્યારે વાત કરીએ તો મહિલા ડોક્ટરથી માંડીને તમામ એ સ્ટાફ કે જે મહિલા છે, મતલબ નર્સ કે તમામ એ જે સ્ટાફ જે એક હોસ્પિટલમાં હોય છે, શું આપને લાગે છે કે આપણી હોસ્પિટલોમાં સુરક્ષા વ્યવસ્થા પૂરતી છે?
સી મયુરીજી, હું તમને કહું ને તો આપણે એકલા હોસ્પિટલની કદાચ વાત ના કરીએ. જે આ ઘટના દેખાય છે એના પરથી તો આપણને નથી લાગતું, પણ ઘણી હોસ્પિટલ્સ આપણે એવી બી જોઈ છે કે જે એવી પ્રેક્ટિસ રાખે છે કે જ્યાં છે ને કોઈ પણ તમે રાત્રે ગયા હો, જેમ કે આપણે વિઝિટ માટે પ્રયત્ન કરીએ કે કોઈ ફેમિલી હોય તો એ લોકોને બી અલાઉ નથી કરતા, રિસ્ટ્રિક્ટેડ હોય છે કે ના રૂલ્સ છે, સમય છે, તમારે લખાવવું પડે, તમે કોને મળવા જાઓ છો, કેમ જાઓ છો. સો એ પ્રેક્ટિસ પ્રોપર થતી હોય છે. પણ ઘણી બધી જગ્યાએ એ કોઈ બી જગ્યાએ એવી પ્રેક્ટિસ નથી થતી અને લોકોને એવું થાય છે કે ચાલ્યા કરે, ચાલે છે, ચાલી જશે. તો આ તો તમે હોસ્પિટલ જુઓ કે તમે કોર્પોરેટ જુઓ કે તમે રિસર્ચ પ્લેસીસ જુઓ કે કોઈ બી જગ્યાએ જોશો, પણ એ આપણી જે રિસ્પોન્સિબિલિટી જે તે ઇન્સ્ટિટ્યૂટની પહેલી એ જ બને છે. જેમ કે હું તમને એક્ઝામ્પલ આપું, ઘણી બધી કોલેજીસ ને એવી છે ને કે જ્યાં ખબર છે કે કોલેજ છે એટલે મે બી ફેકલ્ટીઝ બી રહેવાની, પ્રોફેસર્સ બી રહેવાના, સ્ટુડન્ટ્સ બી રહેવાની, ગર્લ્સ, સો એ ત્યાં કાયદા એટલા સ્ટ્રિક્ટ બનાવી દેવામાં આવ્યા હોય છે કે લાઈક આવો કોઈ કેસ સામે આવ્યો તો the person is out only, એને આઉટ કરી દેવામાં આવશે.
જી,
તો પહેલાથી રૂલ્સ ખબર હોય, કાયદા જોયા હોય, કોઈ એક્ઝામ્પલ જોયા હોય ને, તો વ્યક્તિ એવી હિંમત જ નહીં કરે. તો સેમ વે જે તમે કહો છો ને એ સુરક્ષા બધી જગ્યાએ પૂરી પાડવામાં આવે છે, આઈ ડાઉટ, એવું હોતું નથી, એટલે જ આ કેસીસ સામે આવી જતા હોય છે આવા. અને
ચોક્કસ. જી બિલકુલ. અને જે પ્રકારે આ આખી ઘટના સામે આવી છે, ડોક્ટર હિતેશ, આપણે ચોક્કસ આંદોલનનું શસ્ત્ર હવે ઉગામ્યું છે એટલે લાગી રહ્યું છે કે કદાચ જે પ્રકારની તમારી માંગણી છે કાયદામાં એ મુજબ જો સુધારો થાય, પરંતુ જ્યારે એ સુધારો જે હતો, એ કાયદો જે છે એ લાવવામાં જ એટલે આવ્યો કેમ કે ડોક્ટરોની સુરક્ષાનો સવાલ હતો, તેમ છતાં કેમ સ્થિતિ બદલાતી નથી, કેમ કઈ બદલાયું નથી એવું જ લાગ્યા કરે છે?
કારણ કે હજી પણ ઘણી બધી હોસ્પિટલ્સની અંદર એન્વાયરમેન્ટ, આપણે ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં જો તમે વિઝિટ કરશો કોઈ પણ જિલ્લાની, કોઈ પણ જગ્યાની મોટી હોસ્પિટલમાં, તો હોસ્પિટલની અંદર ગમે ત્યારે ગમે તે વ્યક્તિ પ્રવેશી શકે અને વર્ક એન્વાયરમેન્ટ એટલું બધું અનસેફ હજી પણ છે કે કોઈ પણ જગ્યાએ દસ પંદર સગા ભેગા થઈ શકે, દસ પંદર માણસો ભેગા થઈ શકે અથવા પચાસ પચાસ. ગઈકાલે જેમ કે આપણે કલકત્તામાં કોઈ, આજે મેં સવારે ન્યૂઝમાં વાંચ્યું કે સાત હજાર માણસોએ હોસ્પિટલ હુમલો કર્યો છે. હવે જો પોલીસ હોય, સરકાર જાગૃત છે, હોસ્પિટલની સુરક્ષા માટે બધા કર્મચારીઓ રાખે છે, છતાં જો એ હોસ્પિટલ હુમલો થતો હોય તો જે અસુરક્ષિત હોસ્પિટલો છે જ્યાં અત્યારે કશું જ નથી થવાનું, આપણે અમદાવાદની કોઈ પણ હોસ્પિટલ સમજી લઈએ તો ત્યાં ગમે ત્યારે સગા ડોક્ટર્સ ઉપર હુમલો કરે છે અને સંપૂર્ણ અસુરક્ષિત હોસ્પિટલ મૂકવામાં આવેલી છે.
જી
કોર્પોરેટમાં કે પ્રાઇવેટ હોસ્પિટલ્સની અંદર તો હજી પણ સુરક્ષા ગાર્ડ છે, ત્યાંના કદાચ પેશન્ટ્સને પણ એટલા બધા રોકી દેવામાં આવે છે, સગાને બહારથી રોકી લેવામાં આવે છે, પણ સરકારી હોસ્પિટલ કે સેમી ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યૂટમાં અને મેડિકલ કોલેજીસમાં તો ગમે તેમ બે ટોક લોકો ફરતા હોય છે. ઇવન એવું પણ જોવા મળે છે કે અડધી રાતે કોઈ ખૂણામાં બે ચાર માણસો વર્ષો વર્ષોથી સૂતા હોય અને એમના વિશે પણ કોઈ જોતું ના હોય કે આ કોણ છે, શું કરે છે, સાયકોપેથ છે, સાયકોપેથ નથી, એ કંઈ જોતું નથી. એટલે વધારે સુરક્ષા કર્મચારીઓ હોસ્પિટલમાં મૂકવામાં આવે અને કોઈને જરૂર પડે, જેમ કે આપણે ગવર્મેન્ટ હોસ્પિટલમાં જરૂર પડે કે આ વોર્ડમાં આવી કંઈક ઇમરજન્સી થઈ રહી છે, તો એક કોલ બટન દબાવે અને પંદર કે વીસ સુરક્ષા કર્મી છે ત્યાં આવી જાય અને તો આ વસ્તુ રોકી શકાય. બાકી અત્યારે ફરીથી એક વખત આંદોલન કરે, સરકાર પણ એમ સજવારીઓ આપે કે આપણે કંઈક કરીશું અને પછી ફરીથી કંઈ જ પણ ના બદલાય કે સુરક્ષા કર્મચારીઓની સંખ્યામાં હોસ્પિટલ્સમાં વધારો ના થાય, તો આવો કદાચ ફરીથી આવો દુર્ભાગ્યપૂર્ણ ઇન્સિડન્સ દેશના કોઈ પણ ખૂણામાં બની શકે છે. અને એ માટે જરૂરી નથી કે ખાલી ડોક્ટર્સે આંદોલન કરવું જોઈએ. આજે ત્યાં જે કામ કરી રહ્યા છે ડોક્ટર્સ છે, સેવા લઈ રહ્યા છે, જેને લાભ મળી રહ્યો છે જનરલ પબ્લિક છે. તો મારું તો એવું ચોક્કસ માનવું છે કે જનરલ પબ્લિકે, નોર્મલ માણસોએ આની અંદર સહભાગી થવું જોઈએ. બધાએ સરકારને કાગળ લખવા જોઈએ કે ભાઈ આ ડોક્ટર્સને સુરક્ષા આપો. જો ડોક્ટર સુરક્ષિત હશે તો જ અને તો જ લોકોની વ્યવસ્થા, લોકોની તબિયત સારી રીતે સચવાશે અને આ કામ સારી રીતે થશે. તો મારી તો નોર્મલ માણસોને પણ આપની ચેનલ દ્વારા અપીલ છે કે આની અંદર સહભાગી થાય અને ડોક્ટર્સના અને સરકાર સમાજના સપોર્ટમાં આવે.
બિલકુલ. અને ડોક્ટર સપના, આપણે જ્યારે આ પ્રકારે સુવિધાની આપણે વાત કરતા હોઈએ છીએ કે સુરક્ષા જે છે ડોક્ટર્સની વધવી જોઈએ, એટલે એક મેજર ડિફરન્સ એ છે ને કે ખાનગી જે હોય, તમારી ખાનગી હોસ્પિટલમાં નોકરી છે તો ખાનગી હોસ્પિટલને એ બધા ખર્ચા પોસાય કે પછી સુરક્ષા એજન્સીઓને કોન્ટ્રાક્ટ આપે અને બાઉન્સરો હોય ને એ બધું. પછી સરકારીમાં જ્યારે નોકરી હોય ત્યારે સરકારીમાં ફરીને ફરી તમે આધારિત થઈ જાઓ છો. પછી જો તમારે નાઇટ ડ્યુટી કરવાની આવે, સળંગ તમે જ્યારે નાઇટ ડ્યુટીમાં છો, તમારે રાતના મોડા નીકળવાનું જો થાય હોસ્પિટલમાંથી, તો ફરી એનો એ સુરક્ષાનો સવાલ ઉભો થાય છે. એટલે આ બે જે ભેદભાવ છે એ પણ ક્યાંક સમસ્યાનું મૂળ છે એવું માનો છો ડોક્ટર સપના?
આમાં કેવું છે કે કદાચ હું એ વસ્તુથી એગ્રી નહીં થઉં, કેમ કે એવું નથી કે સરકારી હોસ્પિટલ્સમાં જે એક્સપેન્સીસ છે કે ખર્ચા છે નથી થતા, કે એમના માટે એમનો બજેટ નથી હોતો કે એવું નથી.
જરૂર જરૂર.
એ જે એમની સિસ્ટમ છે ને એ ચાલતી હોય છે. ધારો કે કોઈ સપોઝ હું કહું કે કોઈ ડોક્ટરે કોઈ રીતની કમ્પ્લેન કરી કે આ પ્રોબ્લેમ છે, તો એ શું થશે કે એ કમ્પ્લેન કદાચ આગળ જાય કે ના, ખરેખર આ સ્ટાફ, લેડી સ્ટાફને પ્રોબ્લેમ થાય છે, એના માટે આપણે કોઈ એક્શન લેવાની જરૂર છે, એ કદાચ કેટલી હદે ને કેટલા સ્ટેપ્સ ક્યારે આવે છે એ ખબર નહીં. બીજી વસ્તુ હું એક કહું કે સામાન્ય માણસની એક મેન્ટાલિટી બીજી એવી બી થઈ જતી હોય છે. ધારો કે કોઈ મારો બહુ ડિયર એન્ડ નિયર વન્સ છે અને એને કંઈક એકદમ થયું ને, તો હું તો પેનિક થવાની જ છું. અને મને શું લાગશે કે ભાઈ ધારો કે ડોક્ટર નર્સે ઇન્જેક્શન લગાવ્યું ને થોડું લોહી બી નીકળ્યું ને, તો મારો જીવ નીકળશે ને કદાચ હું પેનિક થઈશ ને ગુસ્સે થઈશ કે ભાઈ શું કરો છો, ઓલરેડી મારો જે વ્યક્તિ છે એ બહુ પેઇનમાં છે, તમારી આ વે બરાબર નથી. તો એક વસ્તુ તો એવી છે કે ક્યાંક ને ક્યાંક લોકોની માનસિકતા એવી છે કે સરકારમાં, સરકારી એમાં છે ને ડોક્ટરો બહુ ધ્યાન નથી આપતા, એ લોકો ખાલી પોતાની પ્રેક્ટિસ, આપણે કહીએ ને કે ભાઈ શીખવું હોય છે અને કમ્પલસેશન હોય છે એટલે એમને કરવું હોય છે. ક્યારેક હું એવું કહીશ કે એટીટ્યુડ પણ પેશન્ટની સિચ્યુએશન જોઈને કે એમને પેનિક થતા હોય તો ડોક્ટર એને હેન્ડલ કેવી રીતે કર, યા એક્ઝેક્ટલી, કે એ લોકો પેનિક થઈ જાય તો સામે એક ડોક્ટર છે ને એ એમને તો સાયકોલોજી ખબર જ છે કે કોઈ વ્યક્તિ આવશે તો મે બી કે ભાઈ તમે જેટલા પેનિક છો તમે રિલેક્સ કરો, અંદર જઈને અમારે ટ્રીટમેન્ટ કરવી પડશે, તમે દૂરથી કદાચ પેલા એમાંથી જોઈ શકો, બટ પ્લીઝ તમે સામે જોશો સોય લાગશે બધું કરશે તો તમને દુઃખ થવાનું, તો પ્લીઝ તમે બહાર હો તો કદાચ ડોક્ટર તો લઈ જાય ને જે અસિસ્ટન્ટ અસિસ્ટ કરતા હોય લઈ જાય, પણ બીજા લોકો એટલીસ્ટ સાંત્વના આપતા હોય ને તો બી વ્યક્તિને કદાચ આટલું પેલું ના થાય.
જી, એટલે દર્દીઓ દર્દીઓ જે છે, હા, એટલે દર્દીઓ જે છે તબીબો પર વિશ્વાસ મૂકે એ જરૂરી છે એવું આપ કહી રહ્યા છો.
સો ઘણી બધી વખતે આવું પણ થતું હોય, બટ I am sure કે ગવર્મેન્ટ હોસ્પિટલ્સમાં પૈસા નથી કે એના પ્રાઇવેટમાં પૈસા વધારે લે તો અરેન્જમેન્ટ કે એ કરી શકે, પણ ગવર્મેન્ટમાં બી જે કઈ એને બજેટ ને બધું એટલું હોય છે કે સુરક્ષા માટે કરી શકાય, કેમ કે જે તે વ્યક્તિ છે, જે ડોક્ટર છે, પ્રેક્ટિસ કરી રહ્યા છે, હેલ્પ કરવા માટે જ કરી રહ્યા છે.
G જી, ચોક્કસ ચોક્કસ. તો ખૂબ જ સરસ જવાબ ડોક્ટર સપના આપે આપ્યો અને ડોક્ટર હિતેશ, આપ બંને પણ આ ચર્ચામાં જોડાયા અને બિલકુલ આશા રાખીએ ડોક્ટર હિતેશ અને ડોક્ટર સપના, જે પ્રકારે આપ દ્રષ્ટિકોણ પોતાનો રજૂ કર્યો જ છે મહિલાઓ મહિલા ડોક્ટરોની સુરક્ષા અને ફક્ત મહિલા ડોક્ટરોની નહીં પરંતુ તમામ ડોક્ટરોની સુરક્ષા બાબતે જે કોઈ પણ સુધારો કાયદામાં કરવાની જરૂર છે, આપણે આશા રાખીએ કે એ દિશામાં સરકાર હવે પ્રોત્સાહક પગલું ભરે. આપ બંને જોડાયા કાર્યક્રમમાં એ બદલ આપનો આભાર.
Thank you.
તો કરંટ ટોપિકમાં આજે ચર્ચા એ જ મુદ્દા ઉપર, કેમ કે દિવસે ને દિવસે જ્યાં એક તરફ આપણે મહિલા સશક્તિકરણની વાતો કરી રહ્યા છે, ત્યાં બીજી તરફ મહિલા સામેના અત્યાચારો, મહિલા સામેની ગુનાખોરી સતત વધતી જાય છે, બનાવો સામે આવતા હોય છે, કિસ્સા સામે આવતા હોય છે. પરંતુ વાત એ છે કે ઘટના બને છે અને ત્યારબાદ જે કાયદા તરફથી જે વર્તન થવું જોઈએ, જે ગુનેગારોને જેલના સળિયા પાછળ ધકેલાવા જોઈએ, જે આરોપીને તરત સજા થઈ જવી જોઈએ અને તરત ન્યાય મળવો જોઈએ, એ થતું નથી. અને પરિણામે જે કોઈ પણ ભોગ બનનાર છે તેની સાથે સાથે અન્ય તમામ એવા લોકો કે જે અફેક્ટેડ હોય છે એ તમામને રસ્તા પર ઉતરવું પડે છે, આંદોલનો કરવા પડે છે અને આંદોલનો દસ બાર દિવસ ચાલે છે અને ત્યારબાદ સરકારનું ધ્યાન જાય છે અને ત્યારબાદ કોઈ કાયદામાં સુધારો થાય છે અને ફરી સ્થિતિ સામાન્ય થઈ જાય છે, પૂર્વવત થઈ જાય છે અને એ જ રૂટીન શરૂ થઈ જાય છે. પછી ફરીવાર બીજી કોઈ દુર્ઘટના થાય છે. એટલે આ પ્રકારે એક લૂપમાં આપણે ફસાયેલા છીએ. હવે આપણે એવું જોવાનું છે કે આ જે ઘટનાઓ છે એના લૂપમાંથી આપણે ક્યારે બહાર નીકળશું અને ક્યારે એક નક્કર કાર્યવાહી થાય, એક ચોક્કસ દાખલારૂપ કાર્યવાહી થાય કે જેથી આ પ્રકારની ઘટનાઓ બનતી અટકે, તેવી આપણે ચોક્કસ આશા રાખીએ અને સરકારને પણ એ જ આપણે અપેક્ષા રાખીશું. આ હતો આજનો મુદ્દો કરંટ ટોપિકમાં. આવતીકાલે આવા જ કોઈ મુદ્દા સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.